નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તળાજા તાલુકામાં લોખંડના પાઇપથી હુમલો, દુકાનદારને માથા અને જડબામાં ઈજા. તળાજા તાલુકાના સાકડાસર નંબર 1 ગામમાં રહેવાસી હરિશંકરભાઈ ગોપાલભાઈજી ધાંધલિયા, ઉંમર 60, તેમના પર તેમના જ ગામના બળવંતસિંહ જગદીશસિંહ સરવૈયા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ હરિશંકર સાકડાસર ગામે ચોકમાં કરિયાણાની દુકાન ચલાવે છે. બપોરે 12 વાગ્યાની આસપાસ બળવંતસિંહ તેમની દુકાન પર આવી પૈસાની માંગણી કરી હતી. હરિશંકરભાઈએ ના પાડતા બળવંતસિંહ ઉશ્કેરાઈ જઈ ગાળો આપી ઝપાઝપી કરી હતી અને જતા જતા ગામની બહાર નીકળતા તારા ટાટિયા ભાંગી નાખીશ એવી ધમકી આપી હતી. ત્યારબાદ બપોરે 3 વાગ્યાના સમયગાળામાં હરિશંકરભાઈ તળાજા શહેરના દીનદયાળ નગર ખાતે વાળાની દુકાન પાસે પહોંચ્યા ત્યારે બળવંતસિંહ અચાનક ત્યાં આવી અને લોખંડના પાઇપ વડે હરિશંકરભાઈના વાસાના ભાગે બે ઘા તથા ડાબા જડબાના ભાગે એક ઘા મારી ઈજા પહોંચાડી હતી. ઈજા બાદ હરિશંકરભાઈએ તેમના ભાઈના દીકરા પરસોત્તમભાઈને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા હતા. હરિશંકરભાઈએ આપેલ ફરિયાદ મુજબ બળવંતસિંહ અવારનવાર તેમની દુકાનમાંથી ઉધાર ચીજવસ્તુ લેતા હોય છે અને ઉધાર આપવાનો ઇનકાર કરતા હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.